નમસ્કાર, નજર ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું આપની સાથે અજય વાઘેલા. આવો જોઈએ આજના મુખ્ય સમાચાર.
ડબકા ગામે પાણીની ટાંકી ગમે ત્યારે પડી શકે તેવી સ્થિતિ, સ્થાનિકોમાં ભયનો માહોલ. પાદરા તાલુકાના ડબકા ગામે જોખમી ટાંકીને લઈ લોકોમાં નારાજગી જોવા મળી રહી છે. જર્જરિત હાલતમાં પાણીની ટાંકી હોવાના કારણે લોકોમાં ભય જોવા મળી રહ્યો છે. જોખમી ટાંકી ગમે ત્યારે મોટો અકસ્માત સર્જે તેવી સ્થિતિમાં છે. જર્જરિત પાણીની ટાંકીમાંથી પોપડા પણ ખરી રહ્યા છે, ત્યારે ડબકા ગામના લોકોએ ટાંકી પાડી દેવા માટે માંગ ઉઠાવી રહ્યા છે.
સ્ટાર્ટ. અમે ડબકા ગામમાં છે. અત્યારે જે તમે ઉપર જોઈ રહ્યા છો, અમારા ડબકા ગામની ટાંકી છે. ઉપરથી મોટા મોટા પોપડા તૂટીને નીચે પડ્યા છે. હવે એ પોપડા કોઈનો જીવ લેશે કે કોઈને જાનહાનિ થશે, બરાબર છે? કોઈ પણ વ્યક્તિને ઈજાગ્રસ્ત થશે, આના જવાબદાર જે તે વ્યક્તિ બનાવનાર હોય તેને થશે. અમારા ગામમાં એક મોટા મોટી દુર્ઘટના એવી થઈ ગઈ છે અત્યારે કે જીબીના મોટા એના કારણે અમારા એક ગામનો છોકરો તો અમે ગુમાવી જ દીધેલો છે. પણ અત્યારે જે ટાંકીના નીચે જે 15થી 20 ઘરો આવેલા છે, એની મહિના જો કોઈ આ ટાંકી પડશે તો 15થી 20 જણની ઘરની જવાબદારી કોણ લેશે? તો વહેલી તકે જે પણ કોઈ અધિકારી હોય તો આ ટાંકીનું નિરીક્ષણ લે અને આ ટાંકીનું કંઈક સમારકામ જે કરાવવાનું હોય તે કરાવી લે.